હમ આખી જિંદગી જુઠ્ઠું બોલી બોલીને થાકી ગયો. અમુ શું કરું છે ખબર? અમે બિલકુલ છોય જુઠ્ઠું બોલવું નહીં ને કોઈનું ખરાબ નહીં કરવું, કોઈનું ખોટું કરવું નહીં. બસ અમે જે થાય ને એ સારું કરવું છે અને કદી ખોટું બોલવું જ નહીં. જિંદગીમાંથી જુઠ્ઠું બોલી બોલીને તો ઘણું કહી નાખ્યું, પણ તોય હજી હરખાઈ આવતી નહીં. ના હોય ને તો અમુ તો બસ ગમે તે તો સાચું બોલવું, કોઈ વાતે ખોટું બોલવું નહીં, કોઈનું ખરાબ કરવું નહીં, કોઈના વિશે કાપતી કરવી નહીં, કશું કરવું નહીં. બસ સાચું બોલવું એટલે સાચું. ઉઠ્યા ત્યારથી તે હોજ પર તે સુધી સાચું બોલવાનું. એમાં તો આવી ગયા વહેલા વહેલા સાપુ વચવા. હું આવી છે સમાચારમાં કોઈ આવ્યું છે?
ઓહો, આવો સોમા કાકા આવો. આ જોક સેવા સેવા સમાચાર આવે છે.
શું છે કેમાં કે? હા,
ગાડી ચોરીને જતા ચાર ચોર પકડાયા. અત્યારે કોઈ ચોરી સિવાય કોઈ ધંધો જ નહીં કરતું. આજે ચાર પકડવાના હતા, કાલે કોઈક દુકાન તોડતા હતા, એ બે પકડવાના હતા.
કોઈ સારું કરવાનું વિચાર? હા, આજ બસ મારા મગજમાં હાથ દ્વારા ચોરીઓ કરવી ને લોકોનું ખરાબ કરવું, પણ કોઈને સારું કર્યું?
શોમા કાકા, શોમા વાત તમારી બધી સાચી, પણ અત્યારે એવું કર્યા વગર શોકન સતાણે મહેનત કરીને કોણ રૂપિયા કમાય છે?
હો, કેટલું ભેગું કઈ નાખ્યું
બે નંબર વાળા જ આગળ જોઈ શોમા કાકા, મજૂરી કરીને કોઈ દાડો કરોડપતિ ના થવાય.
ખરાબ કરી. એમાં આપણી જ વાત કરે, બીજાની શું વાત કરવાના છે? આપણે બે કેટલું બધું ખોટું કર્યું, કેટલું બધું ઉથલ પાથલ કર્યું, પણ કદી કોઈ ભેગું કર્યું આપણે બેને? સર ગુજામાં કોઈ
શોમા કાકા ભેગા કરીને ના મેળવાના હોય, વાપરવાના હોય.
કદી ભેગું ના થાય એ રીતના જોખેમાં.
આ જીવડો બધો ઉડે છે, ચકલો બકલો કબૂતર ને બધો, એટલે હું કાલ ખાવા માટે દોણા ભેગા કરીને મેલી છે.
હા,
દાડો ઉગે એટલે નવી જગ્યાએ જવાનું, ચરીને પાછા. આપણે માણસ જ એવા છીએ કે ભાઈ હાથ પેટી ખાય એટલું ભેગું કરવા બેસી રહીએ છીએ. આપણું જ વિચારવાનું હોય, પાછા જેનું જે થવું હોય થાય.
એટલે લોકોનું ખરાબ કરી કરીને ભેગું કરવાનું.
સોમા કાકા ખરાબ કરીને કે સારું કરીને પેટ ભરવાની વર રાખવાની, મને એટલી ખબર પડે.
મને તો એટલી અમુક ખબર પડે છે કે કોઈનું ખરાબ કરવું નહીં અને કદી જુઠ્ઠું બોલવું નહીં.
હા
આપણે તો નક્કી કરી દીધું.
સોમા કાકા, અત્યારે કળિયુગ ચાલે છે, સત્યવાદી હરિશ્ચંદ્ર ના થઈ જવાય. જો છે એ બરોબર છો, જે કરો છો એ બરોબર કરે તો છો.
હું બરોબર છો? મેં ખેમા નક્કી કર્યું છે કે મેં આખી જિંદગી જુઠ્ઠું બોલ્યો, પણ અમુ મારા જુઠ્ઠું બોલવું નહીં. બસ
સોમા કાકા, અત્યારે જૂઠનો સહારો લીધા વગર જીવન જાય એવું જ નહીં.
આ જૂઠમાં જૂઠમાં જિંદગી પૂરી થઈ જાય. અમુ તો તારું સાચું બોલ લે.
પણ તમે શું કહેવા માંગો છો, કોઈ સમજણ પડતી નહીં.
હું આજથી જૂઠ બોલવાનું બરું બંધ કરી નાખ્યું. જે હોય ને સાચું કહેવાનું, કોઈનું ખરાબ કરવું નહીં. બસ
સોમા કાકા, એકદમ આવી તા વળોક ના લઈ લેવાય, પછી આપણે
લેવો પર અમુ ઉંમર થઈ શેઠ પહોંચી, અમુ વરોંકતા ને અમુ લેવો પર.
હેરાન હેરાન થઈ જહો.
<laughs> આ હેરોન હેરોન થઈ મોટા વરોંક લીધો છે.
એક વાત હોભળો મારી, ના તે એક કામ કરો, આખી જિંદગી સાચું બોલવાની કોઈ ટેવ પાડવી નહીં.
હા,
ટાયલ મારો જો મેળ પડે, સારું લાગે.
હલો ટ્રાયલ
મારી વાત તો પૂરી થવા દો.
હા બોલ.
સારું લાગે તો પછી તમારે એના રસ્તે હેડવાનું, હું શું ના પાડું છું? મા કાકા એક કોમ કરો, મારી વાત વાપરો અને થોડું કેવું મારું મોનો.
હા
કાલથી હા જિંદગીથી મોન્યા છો ને, જિંદગીથી મોન્યા છો ને, એક દાડો મોની દો બસ.
જિંદગીથી મોને જ છું ખેમા, સારું કોમ તો મને કહેજે તો.
ના હોય ને તો કાલ હવારોથી તમે સાચું બોલવાનું ચાલુ કરો અને કાલ હવારથી હોજ સુધીમાં સાચું બોલ બોલ કરો, બિલકુલ એ ખોટું બોલતા નહીં.
હા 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 સાચું તો બોલે.
અને જો તમને એવો ફેર લાગે કે ના આ રસ્તો પકડવાથી મારું જીવન સારું જશે અને આ રસ્તો પકડવાથી મારું પૂરું થાય, તો પછી તમે તમારો વિચાર કરી અને બોલજો.
બરાબર બરાબર,
શું ના પાડું છું હું?
એ તો વાત સાચી કરી, વ્યવહારિક કરી ખેમાથી વાત.
એકદમ એકદમ તમે આમ લઈ લો પ્રતિજ્ઞા કે ના હું સાચું જ બોલ્યો તો નકોમ પડે,
કશું નુકસાન નહીં, સાચું બોલો હું નુકસાન?
તો કશો વાંધો નહીં. કાલનો દાડો તમારો, કાલે સાચું બોલો, કોઈ કોઈ કશું કોઈ
કોઈ ખરાબ કે હે આપણો કે બાપરો હારો હતો, હારો કદી જુઠ્ઠું નહીં બોલતો, સાચો છે માણસ, આખું ગામ વખોણ છે.
એ વાત સાચી, કશો વાંધો નહીં. કાલ ટાયલ મારો અને સારું લાગે તો તમે તમારા રસ્તે, હું મારા રસ્તે.
એટલે આજે જુઠ્ઠું બોલો ને
આજે જુઠ્ઠું બોલવાની વાત નહીં કરતો.
કાલથી ચાલુ કરી, કશો વાંધો નહીં, તારું મૌન રાખું બસ.
હા, કાલનો દાડો તપાસ કરી દો એમ, તમારા જીવનમાં કોઈ પરિવર્તન આવે છે કે નહીં આવતું? હા, સાચું બોલવાથી તમને કોઈ ફાયદો થાય છે કે નહીં થતો?
પરિવર્તન તો મને બરાબર,
આવું બધું જોવાનું, બસ સાચું જ નહીં બોલ બોલ કરવાનું. કાલનો દાડો આવી પ્રતિજ્ઞા લઈ અને કાલનો આખો દાડો પૂરો કરો અને તમને સારું લાગે, તમને ફેર લાગે તો તમારી રીતના કરજો, બરોબર ને?
કશો વાંધો નહીં, હવારોથી પ્રતિજ્ઞા તાને સાચું બોલવાની, બરોબર?
સારું લે, હું જઉં તાણ. આમ તો ચાય પીવો તો પણ તમે તો સાચા માણસ થઈ ગયા, સત્યવાદી થઈ ગયા, એટલે મારા તમારા પાસે બેહાય નહીં. મારે તો વાતું વાતું ખોટું બોલવા દો.
હા કશો એ તો જિંદગીથી,
કોક આવીને પૂછે કે ભાઈ મંડેલી છો થઈને જવાય તો પેલ બાદ થઈને જવા તો હું તો આ બાદ થઈને કહું.
પણ સાચો રસ્તો બતાવ્યો તો હતો.
કશો જ નહીં, તમે બતાવો ને તમે હેડો. કાલનો દાડો ટાઈમ મારી મને પમદાર ભેગા થજો, બરોબર?
એ શું આપણું ભરી જવાનું તું પેટ્રોલ? કશો વાંધો નહીં, હું કશું કરવું નહીં. કાલ હમ ખેમો કે છે ને, એટલે કાલ સવારથી પ્રતિજ્ઞા લેવી છે ને, ઉઠ્યા ને ત્યાંથી સાચું બોલવાનું તે હોજ પર, ત્યાં સુધી સાચું જ બોલવાનું. શું ફાયદો થાય છે જોવું તો પડશે, અને સાચું બોલવામાં તો ફાયદો થાય ને થાય ને થાય. આજે તો વહેલો ઉઠ્યો, પેલો નહીં કાઢ્યું ને પછી અગરબત્તી કરીને અને ખેમાએ કીધું કે સોમા કાકા તમારે સવારે ઉઠ્યા ને ત્યાંથી સાચું બોલવાનું. ને મેં નક્કી કર્યું છે બસ સાચું જ બોલવું, આખો દિવસ એક શબ્દ પણ જુઠ્ઠું નહીં બોલવાનું. અને સાચું બોલવાથી ફાયદો થાય ને થાય. આ જિંદગી સુધી જુઠ્ઠું બોલ્યા એવું કરવું જ નહીં. બસ મને હોય શાંતિ બેહવા દે. હા પછી ને કરવું છે.
હા, અમે ઘેર બેઠા તો કોઈ રૂપિયો હાલવા આવે નહીં, પણ અમે તો લિસ્ટ બનાવીને મગજમાં જ રાખ્યું છે. એક આદો ગામમાં ભેગો થાય ને તો પેલા ભમાવો છે અને પછી ઉઘરાણી કરવી છે. મારા બેટા વાયદા તો સેવા કરશી, કલાકમાં આલું, બે કલાકમાં આલું, બે કલાક પછી તો બે ત્રણ દાડે ભેગા થતા નહીં. હોમાં આવે છે ને એટલે તો બકરી જેવા થઈ જાય છે. પણ આ તો એકોને સોરવા નહીં, જે ભેગો થાય ને એને કડક જ ઉઘરાણી કરવી છે.
ઓહો, એક દસ હજાર નો મુર્ગો તો હોય જ બેઠો છે. શમા પુંજા ઉકા બોકરો તોડી નાખ્યું કોકનો મેલેલો.
ઓહો, હાલ જ બેઠો સરપંચ, બોલો.
ચોવીસ કલાક તો હોય કે બેહી રહેલો હોય છે, હાલત બેઠો હોય છે.
ના એટલે મેં કીધું હોય થોડી વાર બેહું અને પછી કીધું વલ્લભ જાઉં નીકળ થોડી વાર બેહું.
વલ્લા જઈને કની ગુડની કરે એકન જઈને
સરપંચ મારા કોઈની ગોડલી નહીં કરવી કે નહીં કોઈનું ખોટું એ કરવું, બસ અમે સીધા સાધા સિમ્પલ રહું છે બસ.
તને હું શું નહીં ઓળખતો? જુઠ્ઠામાં જુઠ્ઠા ને બુઠ્ઠામાં બુઠ્ઠો ગામમાં તું છે લે.
શું થયું?
શેમ હું થયું લે? ભાઈ ભૂલી ગયો? યાદ આવ્યું કોઈ?
કોઈ યાદ ના આવ્યું સરપંચ?
લ્યો, તમે તો કોઈ યાદ નહીં રહેતું. હો, હમણાંથી ભૂલી બહુ જશો.
શું હતું?
હો, મને લાગે યાદ શક્તિની ગોળી હાલવી પડશે ખરી તમને. અમે યાદ આવ્યું? અમે આવ્યો?
પણ કયો તો ખરા હું છે
હજી યાદ આવ્યું કે બી ત્રીજી આલુ? ત્રણ દાડા પેલા હનો વાયદો કર્યો તો
પણ લાપા ના મેલે એમ કયો કે મને.
હમણાં બીજા ચાર મેલે દસ હજાર રૂપિયાનો વાયદો કર્યો તો ખબર છે?
હા હા યાદ આવ્યું સરપંચ.
હા,
ખાલી અમે પન્નર દારા હા ખાઈ જો,
ના આવ્યો જ ને તો બાર મહિના પહેલાનું યાદ આવી જોત. અત્યારે
પન્નર દારા હા ખાઈ જો, તમારા પૈસા મરી જાય. પન્નર દારા તમારા દસ હજાર રૂપિયા મરી જાય.
તે છેલ્લા વાયદા કર્યા.
સરપંચ જો આજ સુધીના વાયદા કર્યા હતા ને બધા જુઠ્ઠા કર્યા હતા, પણ અમુક જે વાયદો કરું ને તમને સાચો કરું. અમુક બધું જુઠ્ઠું બોલવાનું છોડી દીધું,
શાનનો ભગત થઈ ગયો?
ભગત થઈ ગયો અમુ.
ચાંદની ઓછો ઉઘરી
આજથી
કોઈને બોધ આલ્યો કહો?
કોઈને બોધ નહીં આલ્યો, પણ મેં મારા મનથી નક્કી કર્યું કે ખોટું કરવું નહીં, જુઠ્ઠું બોલવું નહીં અને કોઈનું ખોટું લેવું નહીં.
સાચું બોલે ને આ ખત વાયદો કમ્પ્લીટ કરજે.
સાચું પણ આજથી તે પન્નરમાં દારા તમને પૈસા મારી જાય.
અને મારી ત્રણ દાડા પેલા કહેતો હતો ને,
એ બધા વાયદા બધા જુઠ્ઠા કર્યા હતા અને અમુક જે વાયદો કરું ને એ સાચું કરું.
મને શું ખબર તું અત્યારે સાચું બોલું છું કે જુઠ્ઠું બોલું છું?
સાચું બોલવું સરપંચ, હું સાચું બોલવાની ટેક લીધી છે
શાનનો ભગત થઈ ગયો?
આજથી જ.
બગલાના મોઢા રોમનું નામ શું હતી?
અમુ જુઠ્ઠું નહીં બોલું સરપંચ, ઘણું જુઠ્ઠું બોલ્યા એટલે નક્કી કર્યું કે અમુ બસ જીવનમાં સાચું જ બોલવાનું.
એટલે પાક્કું?
મરી જાવ બસ પન્નરમાં દાડા તવા લઈ જવાના પૈસા. આ વાયદો સાચો,
અને આ મોડી બધું બોલે જુઠ્ઠું જીમ.
જિંદગી જૂઠમાં જ બોલ્યો છું,
એટલે આજથી નક્કી કર્યું કે સાચું બોલવાનું.
બસ સાચું બસ.
એમ સુધરી રાખ્યું તાને. પહેલાથી હાથામાં હેડ્યો હોત તો તારે કેટલા પહોંચ્યો હોત?
અમુ સરપંચ આટલો વળોંક લીધો તો લેવા દો.
હજી જિંદગી કોઈ જતી નહીં રહી.
હા એટલે જ ને
જલ્દી વળંક લઈ લેજે પાછો.
લઈ લીધો આજથી જ.
હમણાં જિંદગી ખરી ને એક જુગાર છે.
હા
જો હારી જા તો હું લઈને આયા હતા અને જીત્યા તો હું લઈને જવાના છીએ.
મને સરપંચ ખબર પડી કે જિંદગી ભગવાનને મોનવા આલી છે એટલે ખોટું કરવું નહીં. આમ મનથી રાતે એવું થઈ ગયું ને એટલે મેં આ બધું નક્કી કર્યું છે. જુઓ
જો પૈસા મારા આલ દેજે, નકા આ ખત મુખરો સોરું નહીં તનું. હા,
પૈસા ને મારો જીવ આલી દે બસ વિશ્વન.
તારો જીવ લઈને મારે શું મેળવો?
ના ના એવું નહીં, પણ સાચું બોલું છું.
હું તો મારા પૈસાનો ધણી. જો
હા તમે તમારા પૈસાના ધણી, મારે કોઈનો ખોટો રૂપિયો મારા ઘરમાં રાખવો નહીં.
તું સાચું બોલું કે જુઠ્ઠું બોલું, આ વાયદો રહ્યો ને એ સાચો ના પડ્યો ને તો તું નહીં મળી જાવ ને તોય હું મહી નાખ્યો.
મારે તો બસ કશો વાંધો નહીં. તમારે જે સજા આલવી આલજો, પણ તમારા પૈસા આવી જાય.
આલી દેવા પડશે.
આ તો સરપંચ મારા સાચું બોલવું હતું ને એટલે વાય ઉભો રહ્યો, નકર તવન જુઠ્ઠું બોલી ને કીધું હેલો કલાકમાં લઈને આવું, સટકવું હોય તો સટકી જ ના જોત, લાફા ઉકા ખોત હોય. મારા
એટલે મને બકાઈને પાછો જતો રહો તેમ.
ના જુઠ્ઠું બોલો તો બકન જતો જ રોજ.
એટલે અમુ તું આજથી સાચું બોલવાનું નક્કી કર્યું છે એમ તો પૈસા આલવાનો નક્કી વાયદો કરજે પાછો.
હા હા, નક્કી જ કરી દીધું. હા, નક્કી જ છે ને, પૈસા આવી જશે, કશું આગુ પાછું નહીં થાય.
જો આગો પાછો થવો ના જોવા આમ.
બસ સાચું બોલવામાં કાઠું તો છે, કાઠું છે.
હારું જોઈ લઉં છું હેર.
સરપંચને ચાર લાફા ઘસી દીધા સાચું બોલ્યો તોય, પણ આજે ટેક લીધી છે ને લીધી છે. સાચું બોલવું એટલે બોલવું, બસ. કોઈનું ખોટું કરવું ને એક જુઠ્ઠું બોલવું નહીં. અમે ને કરવા દે ના હોય ને તો ઘર હમું જ જવા દેજે, વલ્લાઈ જવું નહીં મારે.
છોકરાને હગું થઈ જાય તો ધામધૂમથી વિવાહ કરી નાખવા છે. આજ મહેમાન આવવાના છે તે શિખર કેટલા રહ્યા આવશે રાગ રાગ વિવાહ બાપડા કોમ હોય કે કશો વાંધો નહીં, ખાલી આવે ને છોકરાને જોઈને જોય ને અને પાકું થઈ જાય તો હું વિવાહ કરી જ નાખવા છે. વાટ જોવી નહીં વધાર, પછી વધારે વાટ જોવા જાય ને એમાં કોઈ મજા નહીં આવતી. અને કેટલો હગો જોયો, એકેય હગામાં શ્યાર આવ્યો નહીં. પણ આ મહેમાન આવશે ને હગું થઈ જાય ને તો છોકરાને પરણાઈ દેવા ધામધૂમથી, બીજું કશું કરવું નહીં. આ ડોશીએ શિખર કેટલા જઈશ, ડોશીએ આવ્યો હોત તો સારું હતું. અમુ આનું એ ઠેકવાનું નહીં કે હું આવતી રહે ટાઈમ સર. અમુ હે આવે તો સારું, ટાઈમ તો રોધવાનું ને એ બધું થાય, ચા પાણી એ કરતા ફાવે. પણ શું કરવાનું ડોશીને? આ મહેમાન શિખર કેટલા રહ્યા, હું તો હવારોનો ઘેર વાટ જોઈ રહ્યો છું, હજુ લગન દેખાતા નહીં. કશું વાંધો નહીં, આવે એટલે આપણે તો બધી વાતો જ કરવી છે કે ખાલી છોકરાને હગું થઈ જવા દે, બીજું કશું કરવું નહીં આપણે તો. ઓ મહેમાન તો આવી ગયા. આવો આવો મહેમાન આવો.
હા ઓહો, રોમ રોમ. રૂને વેણી કાઢ્યું છે, વરસાદ છે, રૂ વેણી કાઢ્યું લાગે છે.
આ વરસાદનું વાતાવરણ કરે છે તે મજૂર કરી વેણાઈ દેવાના, એવું કરે.
ના, રૂ તો સારું થયું લાગે છે, વેણી છે તે બે દાડા વેણી ખુ.
બે દાડા વેણાયું, કપા હારા છે આપણે ઊણ. ઓહો
ના ના, હારું હારું કે રૂ હારું છે, કપા હારા છે, જો કે પૈસા જ છે કે વાન.
મહેમાન, કોઈ તકલીફ તો નહીં પડી રસ્તામાં?
હા, તકલીફ તો કોઈ નહીં, કીધું વરસાદ ના આવે હમણાં તો સારું, વરસાદ ના હેરાન હેરાન થઈ ગયા.
ના, આજે જ કોરું કાઢ્યું છે, નકર રોજ વરસાદ આવે છે, શું કરવાનું કયો?
ના ના, વરસાદે ચોમાસામાં નહીં આવતો ના, શિયાળામાં વરસાદ આવે છે, શું કરીએ કયો? શું ચાલે છે બીજી શાંતિ ને?
આમ હા શાંતિ છે. આ કપા વાયા છે, અમુક એક બહુ વેણા આવ્યો છે, પછી ઘઉંનો ટાઈમ થઈ જાય એટલે ઘઉં આપવા છે.
ના ના, ઘઉં જોવું વાપર પડે કે ખાવા.
દોણા પેલા કરવા પડે, જો
હા, દોણા પેલા, બીજું બધું પછી. અને
પૈસા હોય તો બીજું બધું વેચાતું લાવી શકીએ, પણ દોણા ના લાવી શકીએ.
પણ હા, દોણા બાબા પણ ઘઉં આવી જ દેવાના.
તમારે શું શક્ય ખેતીમાં?
બસ શાંતિ.
રૂ વેણી કાઢ્યો મેં, કાલે જ પેડાઈ દીધા કપા.
હા હા હા, એટલે મુયા હવારોની વાત જોઈ રહ્યો હતો, કીધું મહેમાન કેટલા રે હજુ લગન આયા ને.
ના કીધું તો એટલે આવી જ જવું.
ના ના, મેં કીધું આજ કોરું કાઢ્યું વળી આવી જાવ તો વળી થઈ જાય કે એટલે કોમ
ના ના બરોબર છે, કીધું ઓટો મારતા આવું અને જતા આવું.
કશો વાંધો નહીં.
બીજી તો શાંતિ ને.
હા, એકદમ શાંતિ છે આપણે.
ઘેર જઈને શાંતિથી ઊંઘી જવાય ને તો શરીરનું તો આરામ મળશે કે બસ શાંતિ હુઈ જાવ. ઓહો, જીવનના એ મહેમાન આયા છે. ના ના ના, રોમ રોમ કેતો જવા દે.
તમાકુ ચોપી કે બાકી છે?
થોડી ચોપી છે, થોડી ચોપવાની બાકી છે.
ના ના થોડી ઘણી વાવજો, ચમકા તમાકુના ભાવ રહેશે.
આવો મહેમાન, મજામાં?
ઓહો, શું માજી તમે મજામાં ને?
હા મજામાં.
ભાઈ બેસ ભાઈ,
અમાર ભાઈ જીવનભાઈ,
હા ભાઈ તો હા હા બરોબર બરોબર બે હા.
બેસ બેસ.
ભાઈ થાય મારા.
ના ના બરોબર છે. હું ચાલે છે કે શાંતિ ને?
હા શાંતિ છે.
ઘણા દાડે ભેગા થયા,
ખાસો ટાઈમ થઈ ગયો નહીં?
ઘણો ટાઈમ થઈ ગયો પણ મોકા.
એક વખત લગ્નમાં ભેગા થયા હતા ઉનાળામાં.
હા હા બે કટકા મોહનથાળ મેલ્યો ખબર છે ને બાજુમાં?
અમે જો અમે જોન લઈને તમે જોન લઈને આવ્યા હતા એક
હા હા
હું
જ જગ્યાએ.
બરોબર,
ચા બનાવું એટલા કરી હો ભાઈ.
હા હા, બનાવ બનાવ.
ઓળખી તો જો જ, મેં કીધું સોમોજી જ છે. હા હું ચાલે છે કે બીજી શાંતિ ને?
બસ શાંતિ છે. તમાકુ સોંપીને બે રહ્યો. આપણે હાલ નવરા છીએ.
હા
કીધું ઘેર જઈને આરામ કરું, પણ ઓથન નીકળ્યો. કીધું મહેમાન કોક છે, કીધું રોમ રોમ,
ના ના સારું થયું ને આયા તે કેટલા સમય ભેગા થયા.
કીધું રોમ રોમ કરતો જવા દે.
ના ના બરોબર. સોમાજી આ તમારા ભાઈ થાય જીવણજી?
મારા બાનો છોકરો થાય, એના પપ્પા મોટા ને મારા પપ્પા જેના, બે હગા કાકા પના ભાઈ.
હા હા ભાઈ જ કહેવાય કે. ના ના બરોબર, ના ના બરોબર છે.
ઓવર ઈવો ના એકનો મુએ એકલો. હા
સોમાજી આ તો હગામાં હગું નીકળ્યું. એક વખત જોનમાં ભેગા થયા અને આજે જીવણજી ની ભેગા થયા.
જીવન અમે બે તો ઓળખ કેવાય મહેમાન બે હોવા ભેગા.
હા, કશો વાંધો નહીં આપણે.
એટલે આમાં આવ્યો છું હગા માટે.
હા ઓવા ઓવા ભાઈ જ થાય.
તમારા ભાઈ થાય ને જીવણજી, કશો વાંધો નહીં ભાઈ થતા હોય તો, પણ તમે જે હોય સાચું કહેજો. આ તો હો વરનું હગું કરવાનું છે, આજકાલનું કોઈ કરવાનું નહીં, બરોબર?
હા એ વાત સાચી કરી. હા
એટલે તમને બધી ખબર હોય તમારા ભાઈ થતા હોય. એટલે છોકરું હું ભણે છે?
મહેમાન, મારે આજે સાચે સાચું બોલવાનું, જુઠ્ઠું હું નહીં બોલું.
ના વાત સાચી છે.
આજ ખરો નાનો છોકરો ભણવામાં એક નંબરનો ઠોઠ અને આખો દાડો ગામમાં રખડે.
હા બરોબર.
કાલે મને બારી ગયો ને તો આમ સિગરેટ ખેંચે પાછા, બધ નાઈ દીધી સિગરેટ પારીને.
હા
જીવન તું બોલતો ના ગોધા મેલે નહીં, હું સાચે સાચું બોલું હો,
શેમ
જે હોય કહી દેવાનું સોમાજી, આજકાલનું નહીં, આ તો હોવાનું હગું કરવાનું છે.
સાચું કહી દે. ઓવનનું હક તને ખબર પડે છે કોઈ?
આ હું બોલું છું તું,
અને વ્યસનમાં કેવું છે છોકરો?
વ્યસનની તો વાત થાય એવી નહીં.
હા
હમણાંથી મને સમાચાર મારે આયા ખરા ને, રાતી રાતી ભાઈ પાર્ટીઓ કરે છે બરો હંગાત.
હા
આ હું કરું છું બધું?
ઓય ગોધા મેલે ના કઈ પેલા ધોકા મેલે ને તો સુધરી જો. તને ખબર છે હું ધ્યાન રાખ્યું તી લે?
શેમ
હું ધ્યાન રાખ્યું? તારો છોકરો રાતમાં શું કરે છે, કેટલા વાગે ઘેર આવે ધ્યાન રાખ્યું તી?
ઇંગ્લિશની પાર્ટીઓ કરે છે, દારૂ પીવા માંડ્યો, આબરૂ કાઢી આપણા કુટુંબની આબરૂ.
એ
કોઈ ધ્યાન અત્યાર કોઈ ધ્યાન નહીં રાખ્યો ને.
દારૂ એ પીવે છે. ઓહો, તાણ મને તો સમાચાર એવા મળ્યા હતા કે છોકરું વ્યવસ્થિત છે. તો તો સોમાજી બેહો.
જો મજૂરી તો કશું કરતો નહીં, બસ આ આરે મજૂરી કરે ને એટલે છોકરો લેર કરે, જુગારે રમવાનું,
તો તો ધોન આલી દઈ છોકરાને કયો ને.
કશું ધ્યાન નહીં આલી.
તો તો સોમાજી આવજો તાર હો. રોમ રોમ.
આપણા ઘેર નહીં આવું,
ના ચા પીવા તો કોક દાડો ઓટો માર્યો, આજે મોડું થાય એવું છે.
ભલા મારો ભય થાય પણ મારા સાચું કહેવા જોવો જો તાને.
ના સાચું હોય તો સાચું જ કહેવાનું, સાચું હો કહું જાય તાણે.
હા, કોઈના અંધારામ ના રખાય, બે મોન રખાય.
સારું હેળો, ભેગા થઈએ હો, કશો વાંધો નહીં.
હા હા, થેદા ના જ ભેગા થયા નહીં.
હેળો તાર ના આજે ભેગા થયા, કોઈ જોઈનમાં ભેગા થયા તા.
મહેમાન, એ મહેમાન, શમ હેડે તે
ના અમે નહીં મેળાવાય એવું, બેઠા નહીં મેળાવાયો, અમે ઘેર નીકળવું પડશે મારે.
શમ? એ મહેમાન, અમાર માર ભાઈને તો ફરી ગયેલું છે.
એ તને ફરી ગયેલું લે, તારા ફરી ગયું છે એ નહીં, પેલા છોકરાને ફરી જહ.
ઓવા, આ માર ભાઈનું મગજ કોમ નહીં હાલતું,
જીવણજી જે હોય સાચું કહેવાય, ખોટું ના કહેવાય. અને હોય સાચું જ કીધું છે, ખોટું તો નહીં કીધું હોય કે ભલે તમારા ભાઈ છે.
તારો છોકરો મારો
આમ
કોમ નહીં હાલતું મગજ.
છોકરો એમ નહીં, તારો છોકરો મારો છોકરો નહીં.
અમે નહીં મેળાવે.
સાચું તો સાચું જ કેવું પડે, તને ખબર પડે કે નહીં પડે?
શોભાજી આવજો તારે.
હારો મહેમાન, તને ખબર ના પડે હમણાં હો પડ્યો રહ્યો, સુધરશે ને તને જ હગું કરવું જો.
હા.
આ કહી દીધું તને, ના સુધરે તો પહેનાવે નહીં હો અઢો ફરતો.
હા
અને ચાબા મેલ્યો કે નહીં મેલ્યો?
મેલે. હા,
ચાલ હેડ પીને કરું છે મારે.
તને તો આજે એવી ચા પાવી છે ને કદી વૈકન ચા પીવા આવે ના પોણી પીવાય ના આવે એવો કરી મેલો છે આજે. ઉભો હતો તે શેમ આવું કર્યું લે?
સમ
આ બધું શેમ કીધું તે? કોનો છોકરો દારૂ પીવે છે?
તારો છોકરો દારૂ પીવા ધ્યાન રાખ, થોડું શોખન ફરજ છે, ધ્યાન રાખી.
પણ આ બધું તારે શું કહેવાનું આવતું હતું મહેમાનને?
લોકોના સંગ જલ્યા તારા છોકરાએ તે બિસ્ટોલો પીવાની, રાતે પાર્ટીઓ કરવાની, ઇંગ્લિશ પીવો છે તારો છોકરો.
પણ તારા આ બધું શું કહેવાનું આવે છે? શરમ વગરના.
જો જીવન, તું હોબર મારી વાત, મેં ટેક લીધી છે કે સાચું જ બોલવાનું, એટલે મારે જે મહેમાનો સાચે સાચું હતું ને એ કહેવું પડ્યું. મેં ખોટું નહીં કર્યું.
અલ્યા ખોટું જ કર્યું છે તે.
શું ખોટું કર્યું?
આ બધું શું સાચું કહેવાનું હતું? મારા છોકરાને હગું થતું હતું. શરમ વગરના તને તો શરમ આવે છે કે નહીં આવતી?
શું
શરમ આવે છે કે નહીં આવતી?
જીવને સુધરશે ને એટલે હગું થાય એનો તો.
તું ચાંદનો સત્યવાદી થઈ ગયો છે. આમાં હગો મારે વાત હોભરીને જ્યાં મારા છોકરાની કે મારો છોકરો આવું કરે છે તો એના બીજો વાતો કરશે તો મારા છોકરાને હગું થવા લે. શરમ વગરના તારા તારા બધું શું કહેવાનું આવે છે?
ભાઈ નાખ્યો
ચાંદનો સુધરી જશે તું. આ બધું હાચે હાચું કહેવા વાળો.
જો જીવને મોંમાં આ બાપા રે,
શરમ વગર ના શરમ આપી જોવા તને.
સાચું બોલવાની ટેક લીધે જીવન મીએ.
આટલી ઘણા આખા ગામના બૂચ માર્યા છે અને અમે સાચું બોલવાની ટેક લીધી છે મને. શરમ વગર, શરમ વગરના હેડો છે ને કરવાનું કરવા છે.
ઓ બાપા રે, ઓ ઓ બોલી ગયો.
મારા ઘરા ઘર આવતો ને હાથ પગ ભાજી દે હમુર જાઓ.
નહીં આવું, નહીં આવું તારા ઘર ઘેર.
આવ્યો આવ્યો મને તો પોણીએ ના પવાય પોણીએ. મારા છોકરાનું મથીન મેળ આવ્યો તો અને હગું થઈએ જોત પાકું અને છોકરો પૈણીએ જોત, પણ મને આવીને ભોગો મારે વચમાં અને કોઈને ખબર નથી. આખા ગામમાં મેં વાતે નથી કરી. કીધું આ મહેમાન આવે છે ને તે બારોબાર કૂટી નાખું અને હગું થઈ જાય તો પછી છોકરાને પરણાઈ દેવો છે. અને મને બધી ખબર છે મારો છોકરો આ બધું વ્યસન ને બધું કરે છે, પણ મેં કીધું મેળ પડી જાય ને તો પરણાઈ દેવો છે. પણ આ શિખર ચોથી વચમાં આવ્યો અને બધું કહી દીધું, વચમાં ભોગો મારીને મેલ્યો. હું મારા છોકરાનું હગું થશે કે નહીં થાય? આ તારા જેવા હોય ને હિંમત વાળા છોકરાને હગું નહીં થતું. તું જ જાણે તારું વાયકાણ વચમાં આવે છે અને તું જ ડુંગા ગાલે છે વચમાં. શરમ વગરના શરમ નહીં આવતી તને? ઓય આવતો જ તમાર ઘરાઘર નક હાથ પગ ભાજી જા હમુરદા. અમુ તો ઓય પહેવાય નહીં દેવો તને, તાની રકાબી પીવાય.
આ ઘેર બેસીએ ને એટલે કંટાળા. બોલો, બહેરો મોચામાં બેહરેલા નવરા ભાળ્યા નહીં કે ઘરના કોઈ કોમું વળગાડ્યા નહીં કે પેલો બાણ પડ્યો થોડો કાપી નાખજો. અત્યારે કે ચોમાસા જેવું થઈ ગયું છે, વરસાદનું કોઈ નક્કી નહીં હોતું, શિયા ટાઈમ આવી જાય. હું કીધું લાય તાર નવરો બેહર્યો છું બેહર્યો છું, થોડો કટિંગ કરીને મેલ દઉં તો પછી મજા આવે. અને આયા શિખર કાલના લમણો કરવા આયા નહીં જ્યાં સુધી આમ કરું તેમ કરું, પણ હજી સુધી દેખવાના નહીં. આમ તો ખાવાના ટાઈમ આવી જતા, પણ આજ તો ખાવા આયા નહીં એટલે કમાલ કહેવાય. શિખર શો જ્યાં એ જ ખબર નહીં પડતી.
ખેમા લે અરજે, દવાખાને જવું પડશે,
શોથી આયા?
દવાખાને જવું પડશે. હેડ જે તું પછી પૂછજે બધું.
ના ના આયા શોથી?
જીવન એમ ઘેરથી આવ્યો,
શેમ જીવણિયા ઘેર રોકાવા જતા?
મહેમાન આવ્યો તો એટલે.
હા હા, મને ખબર પડી. આ ઈકણીઓ જીવણિયાના ઘેર જઈ અને હારું હારું રેદામ ભર્યું છે. અમુક ખાવાનું નહીં હોય બરોબરનું, તળાવ વગરનું ખાધું છે એટલે હેડ દવાખાને. ખાવાનું હોય એટલે પાક્કું ભોજન ખાવા જીવણિયા ઘેર ઉપડી જવાનું અને દવાખાને દવાનું એટલે આવી ગયા ખેમલા પાસે ખર્ચો કરાવવા માટે. જો જીવણિયા પાસે જીવણીઓ લઈ જા, હું નહીં આવું છે.
જીવન એ ખેમા મેટર બની જાય. જીવન એમ ઘેર ગયો તો તે મેટર બની જાય.
હા સોમા કાકા, ના કહું છું કે એકલા છે ડખો કરવા દો નહીં. તમને ખબર તો છે તમારી પછી પીપુડી એ વાગે એવી નહીં. મને અંગાત લઈ જવા તો આવું થોત અને કર્યું છે કોક ડખો, કોકના ઈકણીઓ નાટક કર્યા છે, જુઠ્ઠું બુઠ્ઠું બોલ્યા છો એટલે વળગાડ જ કરશો.
નહીં જુઠ્ઠું બોલ્યો, સાચું જ બોલ્યો છું.
હા
ઈમોજ પરિતાન.
સાચું કોઈ કહો તો કોઈ ખબર પડતી નહીં સોમા કાકા.
એ ખેમા એ મારી પરાપૂછ કરે કે તું દવાખાને લઈ જવાનું કર ને યાર.
હું થયું પણ
જીવન એમ ઘેર જતો મહેમાન આવ્યા હતા એટલે.
મહેમાનને માર્યા?
ના મહેમાને નહીં માર્યા. એમાં હું તને કાલ નતો કહેતો કે મારે સાચું બોલવું હે.
એટલે તું મને શું કીધું કે તમને સાચું બોલો ને સારું લાગે તો ટેક રાખજો.
એક દાડો સાચું બોલજો, સારું લાગે તો તમારે રાખવું હોય તો રાખજો.
તે મેં નક્કી કર્યું કે આજ સવારથી ટેક રાખવા દે, સાચું બોલવા દે.
બરોબર.
અને ઓસામપુર તો ઘેર આવતો હતો તે જીવન ઘેર મહેમાન આવી જાય જોવા આવેલા હતા. તે હું ઓ તે હું રોમ રોમ કહેવા ગયો.
છોકરા બરોબર.
તે જીવન ઉમરા બેઠેલા હતા અને મહેમાને મને પૂછ્યું કે આ છોકરું કેવું છે? મારે ટેક લીધેલી એટલે મારે સાચું કેવું ખોટું? એનો છોકરો બિસ્ટલો પીવે છે, વ્યસન નહીં કરે, દારૂ પીવે, જુગારમાં બધું કરે છે. એટલે મેં મહેમાનને કીધું, એટલે મહેમાન જતા રહે ને એના પછી મને જીવન એવો ફરી વળ્યો.
હમ આ જીવણી અહીં મેથી પાક આલ્યો. આલસ કર, સમય સમયનું કામ કરે, જેવો ટાઈમ હોય ને એવું બોલાય.
પણ હું ખોટું બોલ્યો કે સાચું બોલ્યો? કોકને સારું કર્યું ને.
એટલે હું એમ કઉ છું, તમારે અમે ચાલશે એ સાચું બોલવાનું? ના ના, લોકોના ધોકા ખાવા હોય અને હાથ પગ ભગાવા હોય તો સાચું બોલજો.
ના ખેમા, ના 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 ખેમા, ઓ બાપા ખેમા, તારી વાત સાચી હે. સાચું બોલવામાં કોઈ મજા નહીં. સવારે ઉઠીને પેલા બોકરે આવ્યો ને એટલે પાછા સરપંચ ભેગા થયા, એટલે એવો જુઠ્ઠા વાયદા કરતો ને એટલે ફડાઈને જતા રહેતા. પણ આજે પંદર દાડાનો વાયદો સાચો કરે, હું દસ હજાર મરી જાય તે મને ચાર લાફાઈ કન મેલે. અને જીવન એને સાચું બોલ્યો તે જો આ મારો હાથ ભાગી નાખ્યો.
આઈ ગયા લાઈન ઉપર. હા, થવું છે હતા સત્યવાદી બનવું છે?
આ કળિયુગમાં મારા હાચા થવું નહીં ખેમા.
શું માં કાકા, સોના મોના જેમ ચાલતું હોય ને એમ ચાલવા દો. તમારે હાથા થવાની કોઈ જરૂર નહીં. આપણે હાથા થવું ને તો આખી દુનિયા જુઠ્ઠી છે, એટલે આપણે જુઠ્ઠા જ પડશું.
એ બધું એ બધું
આ તમને કહી દઉં. એટલે જે છો ને મારા હંગાથી જે બધું કરો છો ને એ બધું કરે દો.
એ બધું જ
અને હોભળો, જોયું ને આ એક દાડો હાચું બોલવા ગયા તો હાથ ભગાઈને ઘેર આયા, અને આખી જિંદગી હાચું બોલવા દો તો કેટલી તકલીફ પડો.
ઘણી તકલીફ તો પડે
આખું શરીર ભાજીને બે કટકા થઈ દો. એટલે જે સાચું બોલતા છે ને એ વન જઈને પૂછ્યા કે હાચવાનો રસ્તો રહ્યો ને એ બહુ કાઠો છે.
ખેમા. અમને ખબર પડી કે આ દુનિયા હાચોની નહીં.
હા, અમે સમજ્યા.
મને દવાખાને લઈ જા.
ના ના, નિર્ણય કરી કાઢ્યો તો ને ખેમા સુધરી જવું છે ને, ઓમ કરી દેવું છે ને તેમ કરી દેવું છે ને.
મને એનો રાતે એવો વિચાર આવ્યો તો એટલે મુકડું સાચું જ બોલું છે, કોઈનું ખોટું કરે નહીં.
ના ના, બોલો હજી, હું તો ના નહીં પાડતો.
ના બસ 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 બસ, સાચું નહીં બોલવામાં
સુધરો. સોના મોના હેડો દવાખાને બે ગોધા લાવું, ત્યાં બધું વાજ્યું છે ને મારો એ રહી જાય. અમે સાચું બોલશે ના હોય ને તો મને એ જુઠ્ઠું બોલવાનું રાખો, થોડા થોડા સમજો.
નહીં બોલું. સાચું બોલવા જેવું છે તો બોલ્યો પાછો.
હા એમ.
હોવા.